નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે કે કેન્દ્ર સરકારે એક નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે પહેલી તારીખે, ખાસ કરીને ગુજરાતમાં જે વીજ લાઈનો નાખવાનો જે મુદ્દો અત્યારે ખેડૂતો જેની સામે આંદોલનો અનેક જગ્યાએ આંદોલનો કરી રહ્યા છે એની વાત કરવી છે. કારણ કે આપણે જાણીએ છીએ કે અત્યારે 14 જિલ્લાઓમાંથી જે વીજ લાઈન પસાર થવાની છે એ વધીને હવે લગભગ 22 જેટલા જિલ્લાઓ થઈ જશે અલગ અલગ પ્રકારના, અને એમાંથી વીજ લાઈનો પસાર કરવાની છે. અને ઘણા બધા આજે આ જે પહેલી તારીખે જે નોટિફિકેશન ઇસ્યુ કર્યું એમાં ઓછામાં ઓછા 1200 ગામડાઓની ખેડૂતોની જમીનમાં એ વીજ પોલ નાખવાના છે. અને એ નોટિફિકેશન પણ આપણે સાથે સાથે જોતા જઈએ કે જેથી કરીને એમાં કયા કયા ગામ આવે છે એ પણ એમાં એકદમ ક્લિયર થઈ જાય છે. આ નોટિફિકેશન આપણે જોઈ રહ્યા છીએ અને એમાં સ્પષ્ટપણે ગામડાઓના નામના ઉલ્લેખો કરેલા છે હિન્દીમાં. અને આ 1 ડિસેમ્બરે થયું છે અને ખેડૂતો આના માટે બહુ જાગૃત નથી, એમને જાણ નથી, ઘણી બધી બાબતો છે એમાં કે જે આ રીતે નોટિફિકેશનમાં જે ગામડાઓના નામો છે એમાં ઘણા બધા ગામને ખબર પણ આજે નથી કે એના ગામમાંથી વીજ લાઈન પસાર થવાની છે, એના ખેતરોમાંથી વીજ લાઈન પસાર થવાની છે. તો આ બધી બાબતો જે છે એની વચ્ચે કચ્છમાં પણ એક વિવાદ ઊભો થયો છે કે કચ્છમાં જે પહેલા 28 લાખથી 35 લાખ સુધીનું વળતર એક પોલ દીઠ આપવાનું માંગણી કરવામાં આવી હતી, સમાધાન થયા હતા કંપનીઓ સાથે, પરંતુ પછી એમાંથી ઘટાડી ઘટાડીને 25 લાખ કર્યા, પછી હવે 20 લાખ સુધી કેટલાક સંગઠનો આવી ગયા છે. તો સંગઠનોમાં પણ આ પ્રકારે જે ખેડૂતોનું આંદોલન જે મક્કમપણે ચાલતું હતું એ એમાં આપણે જોઈ શકીએ. જે કચ્છના ભુજમાં જે આ ગામડાઓ છે આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. ભુજમાં કેટલા ગામડાઓ આવશે એ પણ ગામનું નામ, દરેક ગામના નામ પણ લખેલા છે. અંજારમાં પણ છે, ખીરસરાથી લઈને છે કે મીઠા વીરડા, મીઠી વીરડા આપણે જે કહીએ છીએ એ ત્યાં સુધીની વાત છે. ભચાઉ પણ એમાં આવે છે. ભચાઉમાં પણ આપણે જાણીએ છીએ કે ભુજપર ગામથી લઈને મોરપર ગામ સુધીના ગામડાઓ આવે છે. એટલા માટે આ બંદી મોરબી પણ આવી જાય છે. મોરબીમાં પણ વળતરની ખેડૂતોની માંગણી છે અને ત્યાં પણ સોખડાથી લઈને આંદરણા ગામ જે છે ત્યાં સુધીની લાઈન છે. પછી નવા દેવલિયા હળવદમાં પણ આવે છે અને ચૂંટણી સુધી આવે છે. એ જ રીતે આંબરડી પણ આવે છે મૂડીમાં, ત્યાંથી શરૂ કરીને નવકા નાવડિયા સુધી આવે છે, રતનપર આવે છે. તો આ બધા જે ગામડાઓ જે આપણે વાંચી રહ્યા છીએ એ તમામ ગામને એની અસર થવાની છે અને ખેડૂતોમાં બહુ આની એટલી બધી જાગૃતિ અત્યારે જોવા મળતી નથી, એ એક ગંભીર મુદ્દો છે. અને એટલા માટે આ નોટિફિકેશન છે એ ગુજરાતના મોટા ભાગના વિસ્તારને આવરી લે છે, મોટા ભાગના વિસ્તારોને આવરી લે છે અને એ ગામના ખેડૂતોને બહુ જાણ પણ નથી.
એટલા માટે કારણ કે એક એક તાલુકામાં લગભગ 40 જેટલા ગામો, સરેરાશ 40 જેટલા ગામ, સરેરાશ કહી શકીએ 40 જેટલા ગામ આવે છે એક એક તાલુકામાં. તો એ તમામ ગામમાંથી એ વીજ લાઈનો પસાર થવાની છે, હાઈ વોલ્ટેજ વીજ લાઈનો પસાર થવાની છે. અને મોટાભાગની જે વીજ લાઈન આવવાની છે એ કચ્છના ખાવડાથી લઈને કચ્છના ઘણા બધા વિસ્તારોમાં કે જ્યાં જ્યાં હાઇબ્રિડ એનર્જી, પવન અને સૂર્ય ઉર્જાની લાઈનો આ જે છે એ આવી રહી છે. તો આ ખેડૂતોને જે છે એ એના જમીન પરના જે હક્કો છે, જ્યાંથી વીજ લાઈન પાસ થશે ત્યાંથી 120 મીટર સુધીના, લગભગ 120 મીટર સુધીના એના હક્કો એને ગુમાવવા પડશે, કારણ કે એની નીચે પછી બાગાયત પાકના જે વૃક્ષો છે વૃક્ષો પણ નહીં વાવી શકે અને બીજા ઘણા બધા પ્રશ્નો પણ એના ઊભા થવાના છે. એટલે ખેડૂતો માટે આ જે વીજળીની લાઈનો ખાનગી કંપની છે, આમાં બહુ કંઈ પેલી નથી, સરકારી કંપની નથી, ખાનગી કંપનીને મંજૂરી આ રીતે કેન્દ્ર સરકારે આપી છે અને એનું નોટિફિકેશન આ રીતે ઇસ્યુ કર્યું છે. જ્યારે બીજી બાજુ આ જ બાબતમાં મોટો વિવાદ એ થઈ રહ્યો છે કે ભાવ સતત જે ખેડૂતો, જે કચ્છમાં જે ખેડૂતો આંદોલન કરી રહ્યા એમાં એક જે ખેડૂત સંગઠન જે છે વર્ષોથી ચાલે છે, એ સંગઠન ત્યાંનું આંદોલન જબરદસ્ત કરતું હતું, પરંતુ સમાધાન કરતી વખતે પહેલી વખત નક્કી થયું હતું કે 35 લાખ જે નક્કી થયા હતા એમાં 28 લાખ નક્કી થયા, પછી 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 ઘટાડી ઘટાડીને 20 લાખ સુધી આવી ગયા હોવાની વાત આવે છે. અને કોરિડોરમાં પણ આ જ રીતે 25 લાખ, 20 લાખ ને 18 લાખ ને હવે 14,000, સોરી 14,000 સુધી કોરિડોરમાં પણ આ રીતે કરવામાં આવે છે. તો દરેક સ્ટેજે જે ભાવ કેમ ઘટાડી રહ્યા છે ખેડૂત સંગઠન, એક જ ખેડૂત સંગઠન છે અને એની સામે ખેડૂતોનો મોટો રોષ પણ છે કે આ ભાવ કેમ શા માટે બગડે. જ્યારે વલસાડમાં ઘણા ખેડૂતો એવા છે કે એને એક વીજ પોલ દીઠ પોણો કરોડ રૂપિયા, 1 કરોડ 75 લાખ રૂપિયા સુધીનું વળતર વલસાડમાં ત્યાંના ખેડૂતોએ લડીને લીધેલું છે. તો આ કચ્છમાં જે થઈ રહ્યું છે એમાં સરકાર પણ સક્રિય છે અને ગમે તે રીતે આંદોલન તૂટે એ માટેના એમના પ્રયત્નો પણ હોઈ શકે. સ્વાભાવિક છે કે સરકાર તો નહીં જ કોઈ પણ આંદોલન થાય ને, અને એટલા માટે ખેડૂતો આના માટે મિટિંગો પણ બોલાવી રહ્યા છે. ખેડૂતોની સંમતિ વગર આ બધા ભાવો એકાએક નક્કી કરવામાં આવી રહ્યા છે. અગાઉ નક્કી થઈ ગયા તેમાં વારંવાર ફેરફારો કરવામાં આવ્યા છે. કોઈ કંપની તરફથી કોઈ માંગણી ન હોવા છતાં પણ એ ભાવ ફેરફાર થયા છે. તો ખેડૂત સંગઠનો એના માટે ખેડૂતો એની સ્પષ્ટતા માંગી રહ્યા છે આમની પાસેથી કે કેમ તમે આ ભાવ સતત ઘટાડી રહ્યા છો, એક વીજ પોલના ભાવ કેમ ઘટાડી રહ્યા? અને એટલા માટે ખેડૂતોનો મુદ્દો તો ખેડૂતોને પૂછ્યા વગર ભાવ કઈ રીતે નક્કી થાય છે અને કોના હિતમાં આ બધા નક્કી થઈ રહ્યા છે એ સવાલ આજે ઉભો રહ્યો છે. તો કોડડીમાં ગોળ ભાંગવા માટેના આ પ્રયત્નો પણ હોવાનું ખેડૂતો કહી રહ્યા છે અને આંદોલન હવે તીવ્ર બનાવવું પડે એવું ઘણા બધા ખેડૂતો પણ ત્યાં સક્રિયપણે છે. અને કચ્છમાં ગુજરાતના મોટાભાગના ખેડૂત સંગઠનો જે છે એ ત્યાં જઈને આંદોલન કરી આવેલા છે, પણ સ્થાનિક રીતે જે કેટલાક લોકો જે છે એમાં આ ભાવમાં ફેરફાર કરી રહ્યા હોવાનો ખેડૂતોનો આરોપ છે અને એ માટે એમણે કેટલાક મેસેજીસ પણ વેતા કરેલા છે. બીજી બાજુ એક જ સમયે માંગ વધુ ઘટાડી જાહેર કરાય તો સ્વાભાવિક પ્રશ્ન આના માટે ઊભો થાય એવું પણ ખેડૂતો પણ કહી રહ્યા છે. તો આ મૂળ પ્રશ્ન એ છે કે શું કંપનીને ફાયદો કરવા માટે આ બધું થઈ રહ્યું છે કે સરકારને ફાયદો કરવા માટે? કારણ કે આ ભાવનું જે ભાવ નક્કી કરશે સરકાર નક્કી કરશે અને ચૂકવણી કરશે જે તે કંપની જેની વીજ લાઈન પસાર થઈ રહી હોય એમાંથી મોટાભાગની થશે. અને તો આ જે સમાધાન કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એની સામે ખેડૂતોના મોટા પ્રમાણમાં વાંધાઓ છે, વિરોધ છે અને એટલા માટે અનેક શંકા કુશંકાઓ પણ ઊભી થઈ છે કે એક બાજુ કેન્દ્ર સરકારે નોટિફિકેશન આ પહેલી તારીખે બહાર પાડ્યું છે અને આજે 15 તારીખ થઈ છે, તો 15 દિવસથી જે આ નોટિફિકેશન ઇસ્યુ થયું છે એમાં ખેડૂતો સુધી એની બહુ મોટી વાત પહોંચી નથી. તો આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. તો એમાં ખેડૂત હોદ્દેદારો ખુલ્લેઆમ પૂછવું જોઈએ એવું ખેડૂતોએ પણ ઘણી બધી જગ્યાએ મૂકેલું છે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કે ભાવ ઘટાડવાનો લેખિત આધાર શું છે? આ જે ભાવ ઘટાડવામાં આવી રહ્યા છે એનો ભાવનો આધાર શું છે? કઈ બેઠકમાં કયા ખેડૂતોની હાજરી હતી ને એમાં આ નિર્ણય લેવામાં આવ્યા છે એ જાહેર કરો તમે, એવું પણ ખેડૂતો કહી રહ્યા છે. તો બેઠક જે થઈ છે એમાં લેખિત મિનિટ્સ કેમ જાહેર કરાતી નથી? એ સ્વાભાવિક છે કે જ્યારે બેઠક થતી હોય છે, મિટિંગ થતી હોય છે ત્યારે એની મિનિટ્સ પણ થતી હોય છે, એ કેમ જાહેર કરવામાં આવતી નથી એવા પણ ખેડૂતો પ્રશ્નો પૂછી રહ્યા હતા. તો કંપની સાથે કોઈ અનૌપચારિક સમજૂતી તો નથી ને, એવો પણ એક ખેડૂતે પ્રશ્ન પણ કર્યો છે. તો ખેડૂતોની સંમતિ વગર નિર્ણય લેવાનો અધિકાર આ સંગઠનોને કોણે આપ્યો? આ મૂળ વાત ખેડૂતો કરી રહ્યા છે. અને એટલા માટે આજે ફરીથી એકવાર મને લાગે છે કે એટલે ખેડૂતોને લાગે છે કે આ આખું આંદોલન ફરીથી આખા ગુજરાતમાં ગુજરાત વ્યાપી બનશે, કારણ કે મોટાભાગના જિલ્લાઓને અસર થઈ રહી છે. આપણે 33 ને 34 જિલ્લાઓ જે થયા છે એ 34 જિલ્લામાંથી 22 જિલ્લાઓમાં આ રીતે અસર થવાની છે. અને એટલા માટે ખેડૂતોની હકની લડાઈ જે છે એની જે સમજૂતી કરવામાં આવી છે એવું કહેવામાં આવે છે, તો એ સમજૂતી સુવિધાજનક સમજૂતી શા માટે અને ન્યાયસંગત શા માટે નહીં, આવા પ્રશ્નો પૂછવામાં આવે. તો માંગ ઘટે નહીં, મજબૂત થવી જોઈએ. માંગ તો ઘટાડવામાં આવી રહી છે, એના બદલે વધારવી જોઈએ, એ સાચું આંદોલન તો એ જ કહેવાય. તો ખેડૂતોનો અવાજ નથી સંભળાતો એનું આ લોકો જે કેટલાક સંગઠનો જે છે એ કેમ અવાજ સાંભળતા નથી એવો પણ પ્રશ્ન પૂછી રહ્યા છે. તો આ મૂળ વાત છે કે આ આખું જે ખેડૂતોનું જે આંદોલન જે થયું અને એમાં આ બધી જ બાબતો છે અને ગુજરાત સરકારે પણ એક આ અંગેનું નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે અને એ નોટિફિકેશનમાં પણ કેટલીક સ્પષ્ટતાઓ કરી છે કે કયા કયા અધિકારીઓ એના માટે રહેશે, કોણ રહેશે અને એના એ પણ એક ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટે પણ ઇસ્યુ કરેલું છે, કોણ કોણ આના માટે પાવર કોની પાસે રહેશે એવું પણ જાહેર કરેલું છે. આપણે જોઈ શકીએ છીએ એક બાજુ જે છે એ સ્પષ્ટપણે. તો આ મૂળ મુદ્દો એ છે કે ખેડૂતો આટલા મોટા પ્રમાણમાં દ્વારકા, જામનગર, મોરબી, હળવદથી લઈને બધા વિસ્તારથી લઈને કચ્છના તો મોટાભાગના ગામડાઓમાં આજે પણ આંદોલન ચાલી રહ્યું છે. તો આ આંદોલન કેમ એકાએક આ રીતનો વળાંક લઈ રહ્યું છે એનો મોટો સવાલ આજે ઊભો આવી છે. અને બીજી બાજુ આ નોટિફિકેશન જે ઇસ્યુ કરવામાં આવ્યું છે એ નોટિફિકેશન માટે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને એટલા માટે આ આખો મુદ્દો જે તાકીદનો મુદ્દો છે અને એટલા માટે આપણે કેટલાક ખેડૂતોને આમાં જોડવાનો આપણે હંમેશા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે જે અસરગ્રસ્ત પક્ષકારો હોય એને આપણે જોડતા હોઈએ છીએ. અને એમાં ખેડૂત સંગઠનો કેટલાક સાથે વાત કરી તો ઘણા બધા ખેડૂતોને સંગઠનોને આ અંગે બહુ જાણકારી નથી કે ખરેખર કયા પ્રકારનું નોટિફિકેશન સરકારે ઇસ્યુ કર્યું છે. અને એમાં તો જે અંગ્રેજ સમયનો જે કાયદો હતો એને પણ લાગુ કરવાનો છે, 2003નો જે કાયદો છે એને પણ લાગુ કરવાનો છે. તો આ જે આખી બાબતો સામે આવી રહી છે તો એમાં સરકારની રાજ રમત હોય એવું લાગી રહ્યું છે. અને અંગ્રેજ સમયનો કાયદો જે નરેન્દ્ર મોદીએ રદ કરી દીધો છે એ કાયદો અહીંયા અમલમાં લાવવાની નોંધ પણ આ સરકારી દફતરોમાં આપણે સરકારના નોટિફિકેશનમાં આપણે જોઈ શકીએ છીએ. તો આ મોટી વિસંગતતાઓ ઊભી થઈ રહી છે અને ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર ચૂક્યા વગર પણ પોલ નાખી શકાય છે એવી પણ બાબતો સામે આવી છે. અને આ અંગે આપણે ખેડૂત આગેવાનો જ્યારે આ બધા જ નોટિફિકેશનોનો અભ્યાસ કરશે ત્યારે આપણે એમનું શું કહેવું છે, એના શું વ્યૂ પોઈન્ટ છે એ બધા જ જાણવાનો પ્રયત્ન કરીશું આપણે. અને એટલા માટે આપણે ઘણા બધા લોકો લાઈવ જોઈ રહ્યા છે તો એમને વિનંતી છે કે તમે કોમેન્ટ કરો કે જેથી કરીને તમે શું માનો છો એ તમને ખ્યાલ આવે. ઘણા ખેડૂતો પણ હશે એમાં, તો એ કઈ બાબત છે, શું છે, એના જો પ્રશ્નો પૂછશો તો એના જવાબો પણ આપણે આપવાનો મેળવવાનો પ્રયત્ન કરીશું. કારણ કે કેટલાક ખેડૂત આગેવાનો સાથે વાત પણ કરી અને એમાં વાતમાંથી આજે એક વાત બહાર આવી છે કે જે સંગઠન, કેટલાક સંગઠન કચ્છમાં જે લડી રહ્યા છે એમાંના એકાદ સંગઠનોએ આ સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરી છે અને ખેડૂતોને ઓછા દર મળે એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો શું સરકારનું દબાણ તો નહીં હોય ને આના ઉપર? તો સવાલ તો સ્વાભાવિક છે, ઊભો થાય જ છે. અને એટલા માટે આપણે આ આજે તાકીદના ધોરણે આજે આપણે લાઈવ કર્યું છે. નોટિફિકેશન આપણી પાસે આવતાની સાથે જ કેટલાક ખેડૂત આગેવાનોએ મોકલી આપ્યું છે અને એટલા માટે આપણે આ મૂળ પ્રશ્ન જે છે એ પ્રશ્ન અત્યંત અત્યંત ગંભીર પ્રશ્ન છે અને એટલા માટે ખેડૂતો આ જાગૃત થશે તો એ પોતાના જે જમીનો ઉપરના જે રાઇટ જે છે એ ગુમાવશે. એ ખેડૂતો એક પ્રશ્ન એવો પૂછ્યો છે કે તો આમાં ખેડૂતોએ શું કરવું જોઈએ એનો પ્રશ્ન છે. એમને સ્પષ્ટ છે કે એમને જ્યારે સત્તાવાર રીતે એને જ્યારે આદેશ આપવામાં આવે, સત્તાવાર રીતે એને કહેવામાં આવે કે તમારે ત્યાં વીજ પોલ નાખવાનો છે, લેખિતમાં કહેવામાં આવે, ત્યારે સરકારે, ત્યારે ખેડૂતોએ એ અંગેના એને જો એ મંજૂર ન હોય તો એની સામે એના વાંધા ઉઠાવવા જોઈએ જે તે સત્તાવાળાઓ સામે. પરંતુ આવા નોટિફિકેશન વગર, આવા આદેશો વગર, સ્થાનિક સત્તાવાળાઓના આદેશ વગર એમણે પોતાના ખેતરમાં પોલ નાખવા ન દેવો જોઈએ. કારણ કે એને એમાં એ નાખવા દે એમાં એને ઘણું બધું ગુમાવવાનું છે. એક તો હાઈ વોલ્ટેજ જે લાઈન પાસ થવાની છે 750 કેવી સુધીની લાઈન, અને એમાંથી ઘટતી ઘટતી છેક મહારાષ્ટ્ર સુધી પણ જવાની છે આખી લાઈન, અને મધ્યપ્રદેશ પણ જવાની, એક લાઈન રાજસ્થાન પણ જવાની છે. તો આ ત્રણ રાજ્યોમાં ગુજરાતમાંથી આ વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. ગુજરાતમાં તો અત્યારે પૂરતી વીજ, સરપ્લસ વીજળી છે. ખાનગી કંપનીઓ જે વીજળી બનાવી રહી છે એની પાસે સરપ્લસ છે, વધારાની વીજળી છે, એ બીજા રાજ્યોને આપી રહ્યા છે. હવે આ જે વીજળી ઊભી થવાની છે સૂર્ય ઉર્જા, જે મોટા મોટા પ્લાન્ટ નાખવામાં આવ્યા છે કચ્છમાં, જામનગરમાં અને અનેક જગ્યાએ, ખાસ કરીને સૌર ઉર્જા અને વિન્ડ મિલ જે નાખવામાં આવી છે, પવનચક્કીઓ જે નાખવામાં આવી છે, એમાં તો એ બધાનો જે યુનિટો અલગ અલગ જગ્યાએ એક જગ્યાએ કેન્દ્રિત કરીને ત્યાંથી આ બધો જ વીજ સપ્લાય કરવાનો છે અને એમાં ઘણા બધા ઉદ્યોગોને પણ એનાથી બેનિફિટ મળવાનો છે. ખાસ કરીને તો આમાં મોટાભાગના તો જે વીજ સપ્લાય થવાની છે એ ઉદ્યોગો માટે થવાની છે. રહેણાંક વિસ્તારોમાં તો આનો બહુ ઓછો ઉપયોગ થવાનો છે. ઇન્ડસ્ટ્રીઝ મોટાભાગની ગુજરાતના પણ કેટલાક જે મોટા ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ છે એ પણ આનો ઉપયોગ કરવાના છે. તો આ આખી બાબત હતી અને આપણે એટલા માટે તાકીદના ધોરણે આ કેટલાક ખેડૂત સંગઠનોને જોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તાત્કાલિક જોડાઈ શકે એવી પરિસ્થિતિ એમની હતી નહીં, એટલે આપણે એમને જોડી શક્યા નથી. આપણે હંમેશની જેમ કોઈક ને કોઈક એમની સાથે જે અસરગ્રસ્ત લોકો હોય છે એને જોડતા આવ્યા છીએ. તો આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને લોકોને જણાવતા રહીશું કે સરકાર શું કરી રહી છે, સરકાર એમને કયા કયા પ્રકારનો અન્યાય કરી રહી છે, એમના માટે લડતા ખેડૂત સંગઠનો અંદરખાને શું કરી રહ્યા છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. તો આ બધી બાબતો જે છે, જે લોકો પીડિત છે, પીડિતોનો અવાજ અમે હંમેશા માટે રજૂ કરતા આવ્યા છીએ THE ગુજરાત REPORTમાં. જેમને અન્યાય થતો હોય એવા સામૂહિક રીતે જેમને અન્યાય થતો હોય એવા મોટાભાગના આપણે પ્રાયોરિટી આપીએ છીએ અને એમને આપણે પ્લેટફોર્મ પણ આપીએ છીએ કે જેથી કરીને કમસે કમ એમનો અવાજ સત્તાવાળાઓ સુધી પહોંચે અને સત્તાવાળાઓ આના માટે કંઈક નિર્ણય લેવા, એમની તરફેણમાં નિર્ણય લેવા માટે મજબૂર બને એ પ્રકારનો આપણો પ્રયત્ન છે. અને તમે પણ જણાવી શકો છો કે તમારે ત્યાં તમારા સામૂહિક રીતે કોઈ વ્યક્તિગત પ્રશ્નને બદલે સામૂહિક પ્રશ્ન જો હશે તો એને અમે પ્રાથમિકતા આપીશું અને એમના પ્રશ્નો અમે રજૂ કરતા આવ્યા છીએ, સતત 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 કરતા આવ્યા છીએ અને આવા અનેક કાર્યક્રમો આપણે કરી ચૂક્યા છીએ અને હજુ પણ આપણે આ જ પ્રકારના કાર્યક્રમો કરતા રહીશું. લોકો માટે, લોકો વતી આપણે આ આખી બાબતો રજૂ કરતા આવ્યા છીએ રોજ સાંજે 4 વાગે, અને 4 વાગે મોટાભાગનું રેકોર્ડિંગ આપણે રજૂ કરતા હોઈએ છીએ. પરંતુ આજે રેકોર્ડિંગ માટે ઘણા બધા ખેડૂતોનો સંપર્ક કર્યો, પરંતુ એ ન થઈ શક્યું આજે, એટલે આપણે એટલા માટે લાઈવ તાત્કાલિક ધોરણે લાઈવ કરવું પડ્યું છે. તો દર્શકોને વિનંતી છે, ઘણા સારા પ્રમાણમાં જોઈ રહ્યા છે લાઈવ, તેમને વિનંતી છે કે THE ગુજરાત REPORTને તમે સબસ્ક્રાઈબ કરો અને તમને રોજે રોજ આ પ્રકારના નોટિફિકેશન મળતા રહે એ માટેના તમે સબસ્ક્રાઈબ કરો, એ અત્યંત જરૂરી છે. અને આ જ પ્રકારના કાર્યક્રમો કે જ્યાં અન્યાય થતો હોય એમનો અવાજ બનવાનો અમે પ્રયત્ન કરીએ છીએ અને એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નો વિગતે એ જે તે અસરગ્રસ્ત લોકો હોય છે એને જોડીને આપણે એ બધી જ બાબતો રજૂ કરતા આવ્યા છીએ. એના દસ્તાવેજોથી લઈને વિડીયોથી લઈને બીજી ઘણી બધી બાબતો હોય છે એ બધા બતાવતા આવ્યા છે. તો બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે રોજ સાંજે 4 વાગે મળતા રહીશું. નમસ્તે.